શિયાળામાં ખાસ કરીને મેથી તો એટલી સરસ મળતી હોય અને બધાના ઘરમાં મેથીના થેપલા, ભજીયા, શાક આ બધું તો થતું જ હોય. તો આજે સરસ મજાના મેથીને એક એવા નાસ્તાની રેસીપી આજે આપણે જોશું કે ખાઈને એટલી મજા પડી જવાની છે. તો 200 ગ્રામ જેટલી મેથી મેં ધોઈને ઝીણી સમારી લીધી છે. ત્યાર પછી હવે એક મસાલો બનાવવો છે. તો 2 ચમચી પ્રમાણે મરી લઈ લેવાની છે, 1 ચમચીથી 2 ચમચી જેટલું જીરું. અત્યારે હું 2 ચમચી ઉમેરું છું, તમને જે પ્રમાણે ગમે એ પ્રમાણે 1-2 ચમચી ઉમેરી શકાય. હવે અડધી ચમચી જેટલા અજમા સાથે 2 સૂકા મરચાં છે. હવે આ મરચાંની અંદર 2 રહેલા હોય છે, તો એને આપણે પહેલાં કાઢી લેવાના છે. તો આવી રીતે કાઢી લેશું, ત્યાર પછી મરચાંને ઉમેરવાના છે. તો બંને મરચાંને ઉમેરાઈ ગયા પછી આપણે તેને ધીમા ગેસ પર 1 મિનિટ માટે શેકી લેશું. આ મસાલાનો સ્વાદ જ એટલો સરસ આવે છે નાસ્તામાં કે ખાતા રહી જશો. તો મને તો ખાસ કરીને ચા સાથે નાસ્તો કરવો ખૂબ સવારમાં ગમતો હોય છે. તો હવે તેને ઠંડા કરવા માટે મૂકી દઈએ. ત્યાર પછી હવે અડધા કપ જેટલું ઘી લેવાનું છે. દેશી ઘી છે, તમે કોઈ પણ ઘી લઈ શકો છો. ગરમ કરવા મૂકી દઈએ ધીમા ગેસ પર. ત્યાં સુધીમાં મસાલા પણ ઠંડા થઈ ગયા છે. તેને સરસ એવા ખાંડી લેશું. ઠંડા કરશો ને એટલે એકદમ સરસ ખંડાઈ જશે. અને એકદમ ઝીણો પાવડર ન કરતા થોડાક આમ દરદરા રાખીશું, થોડાક બરછટ રાખવાના છે. તો આ રીતે તેને ખાંડવાના છે. પછી તેને સાઈડમાં મૂકીએ. હવે જુઓ, અહીં છે ને મેં મેંદાનો લોટ લીધો છે, કેમ કે નાસ્તાનો સ્વાદ આપણે જો મેન મુખ્ય જોતો હોય ને તો મેંદાનો ઉપયોગ કરીએ, પરંતુ તમે થોડાક હેલ્ધી બનાવવા માગતા હોય નાસ્તાને તો પછી રોટલીનો ઝીણો લોટ લેજો. તો 500 ગ્રામ મેં મેંદાનો લોટ લીધો છે. તેમાં જે ગરમ કરેલું ઘી છે તેમાં અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દીધો છે. અને આ રીતે હળદર પાવડર ગરમ ઘીમાં ઉમેરીએ ને એટલે કલર બહુ સરસ આવે છે. તો થોડું થોડું કરીને આપણે ઘી અંદર ઉમેરતા જવાનું છે, એક સાથે નહીં ઉમેરવાનું. આ રીતે આપણે ધીમે ધીમે કરીને ઉમેરીએ એટલે બધામાં એક સરખું ઘી લાગી જશે. જોકે તમે તેલ પણ ઉમેરી શકો, પરંતુ તેલ કરતાં ઘીનો સ્વાદ બહુ સરસ આવે છે. અને જો તેલ ઉમેરીએ તો પછી તેલ તેલ લાગે. તો આવી રીતે 2 બેચમાં આપણે ઘી ઉમેરવાનું છે અને મોણ કરવાનું છે. તો આ નાસ્તામાં મોણ છે થોડુંક ચડિયાતું જાય છે, એટલે મુઠ્ઠી વાળો તો સરસ મુઠ્ઠી વળાઈ જાય, જોઈ શકાય છે. અને સેજે હલાવો તો ભાંગે પણ નહીં અને થોડુંક ભીનાશ જેવો લાગવો જોઈએ. જો તમને એમ લાગે કે મુઠ્ઠી નથી વળતી તો પછી એકાદ 2 ચમચી નાખી શકાય. હવે બધી સમારેલી મેથી ઉમેરી દઈએ. ત્યાર પછી જે બનાવેલો મસાલો છે એ ઉમેરી દેવાનો છે. અને શરૂઆતમાં તો મેથી અને મસાલાને જ પહેલાં મિક્સ કરી લઈએ. અને મેથી અને મસાલાનો સ્વાદ આ નાસ્તામાં ખૂબ સરસ આવે છે, તમે તૈયાર લઈ આવ્યા હોય ને એવો લાગે છે. તો આ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું છે. સરસ એવું મિક્સ થઈ જાય ત્યાર પછી અડધા કપ પ્રમાણે મોળું દહીં લેવાનું છે. તમે દહીં થરા નામ સાંભળ્યું છે? તો એ પ્રકારે આ નાસ્તો બનશે અને ખૂબ જ મસાલેદાર. હવે અહીં 1/3 ટીસ્પૂન એટલે અડધાથી થોડીક ઓછી એટલી ચમચી પ્રમાણે હિંગ અને 1 ચમચી મોટી હોય એ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. અથવા લોટને મિક્સ કરીને ટેસ્ટ કરી જોવાનું, જો તમને મીઠું તમારા ઘરમાં કેવું ખવાય છે એ પ્રમાણે વધારે ઉમેરી શકાય.
તો હવે બધું જ પહેલાં દહીં મિક્સ થઈ ગયું છે, ત્યાર પછી હુંફાળું ગરમ પાણી લેશું. તો એ પણ મેં અડધો કપ પહેલાં લીધું છે અને જેમ જરૂર પડશે એમ થોડું થોડું ઉમેરતા જઈએ અને લોટ બાંધવાનો છે. આ લોટને આપણે ટાઈટ રીતે જેવી રીતે રોટલી ભાખરીનો પરાઠાનો બાંધીએ એવી રીતે મસળી મસળીને બાંધવાનો નથી. હંમેશા ફક્ત આપણે ભીનો જ કરવાનો છે અને ભેગો કરવાનો છે. તો અડધા કપ જેટલું વપરાઈ ગયું છે, ફરીથી અડધા કપ જેટલું લીધું છે અને ગરમ પાણી હુંફાળું આપણે આંગળી સાથે થોડું ગરમ લાગે એવા પાણીનો ઉપયોગ કરવાનો છે. જુઓ, લોટ આ રીતે ભીનો થઈ ગયો છે ને, હવે બધો જ લોટ હું આ રીતે ભેગો કરી લઉં છું. જો બસ આવી રીતે આપણે ભેગો જ કરવાનો છે, મસળીને લોટ બાંધીને આપણે પીંડો કરીએ એવી રીતે નથી કરવાનો. આ રીતે ભેગો કરીને વચ્ચે આ રીતે સેન્ટરમાં કરવાનો છે. ત્યાર પછી અહીં પોણા કપ જેટલા પાણીની જરૂર પડી છે. ત્યાર પછી ભીના કપડાથી ઢાંકી દેવાનું છે અને 10 મિનિટ માટે રેસ્ટ આપવાની છે. તો 10 મિનિટ થઈ જતાં લોટને જોઈએ તો જે મીઠું ઉમેર્યું છે ને તેના આપણને વ્હાઈટ વ્હાઈટ ડોટ જોવા મળે છે, એટલે લોટ છે એ સરસ એવો કેવો છે કે કમ્ફર્ટેબલ થઈ ગયો છે, આમ સરસ એવો કૂણવાઈ ગયો છે. તો આ રીતે હવે આપણે લોટને છૂટો કરી લેવાનો છે. જોઈ શકાય છે કે છૂટો છે, જુઓ સેજે ચિકાસવાળો નથી, નહીંતર મેંદો કેવો હોય છે, ચિકાસવાળો થઈ જાય છે. હવે બસ થોડોક એવો તેને આ રીતે ભેગો કરીને સેજ એવો મસળીએ, થોડોક જ એવો. તો આ રીતે ભેગો થઈ ગયો છે, મસળાઈ ગયો છે. હવે આપણે તેમાંથી થોડુંક મોટું લુવું કરવાનું છે, નાના નાના નહીં પરંતુ મોટી પૂરી કરીએ ને થોડુંક એ પ્રમાણે આપણે લુવું કરવાનું છે. તો આ રીતે લુવું કરીશું અને થોડોક કઠણ લોટ છે એટલે તે કિનારેથી ફાટશે પણ, અને એ પરફેક્ટ લોટ બંધાયો છે તેની નિશાની છે. એટલે એવું નહીં કે કેમ ફાટે છે કે કેમ છૂટો લાગે છે. તો આ રીતે આપણે જાડી એવી મઠરી વણવાની છે. તો ખૂબ સરસ એવી દહીં થરા જેવી આ મસાલેદાર મઠરી રેડી થશે. ખૂબ જ ઓથેન્ટિક આપણે ગુજરાતની એ રેસીપી છે જે આપણે દિવાળી પર બનાવતા હોઈએ, પરંતુ અત્યારે મેં થોડીક તેને અલગ રીતે બનાવી છે. જોઈ શકાય છે વેલણથી કાણા કર્યા છે. ખાવામાં તમને ખાજા જેવી પણ લાગે અને દહીં થરા જેવી પણ લાગે, માખણિયા બિસ્કિટ જેવી પણ લાગે. કેમ કે મસાલા આપણે જે મેથી સાથે ઉમેર્યા છે ને એનો સ્વાદ એટલે બહુ સરસ આવે છે. હંમેશા જ્યારે તેલમાં તળીએ ત્યારે ધીમે ધીમે તેને ઉપર આવવા દઈએ અને તેલનું તાપમાન એકદમ ધીમું રહેવા દેવાનું છે. થોડીક કડક થઈ જાય, બંને બાજુ પલટાવી લેવાની છે અને હળવા હાથે તેને આપણે પલટાવવાની છે. થોડી વાર આમ આમ રહેવા દેવાની છે, ઉપર આવી જાય પછી તેને આપણે હળવા હાથે ફેરવી લેવાની છે આવી રીતે. તો ખરેખર અત્યારે ફ્રેશ મેથી માર્કેટમાં મળે છે ને તો ખાવામાં તો એટલી સરસ લાજવાબ સ્વાદ આવે છે, કેમ કે એમાં જે મસાલા આપણે ઉમેર્યા છે ને લીલી મેથી સાથે એનો સ્વાદ બહુ સરસ આવે છે અને પૂરી એટલી સરસ બિસ્કિટ જેવી બને છે. તો એકવાર ચોક્કસથી હું હંબલ રિક્વેસ્ટ કરું છું કે બનાવજો, બહુ મજા પડી જશે બધાને જ અને તમને બધા ઘરના કહેવાના જ છે કે બહુ સરસ બની છે. તો એકવાર ટ્રાય કરવા જેવી છે. અને બહારના આપણે પેકેટના નાસ્તા લાવીએ ને એની કરતાં ઘરે જો આવો જ નાસ્તો બનાવી લઈએ. હા, થોડોક ચોક્કસથી ટાઈમ લાગે છે નાસ્તા બનાવવામાં, પણ આપણા ફેમિલી માટે છે ને એટલે બનાવવું જોઈએ. અને જો કેટલી સરસ ખસ્તા બની છે, તો ટ્રાય કરવાની છે. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. એટલી અનેરી છે અને પડ જુઓ અંદર કેટલા સરસ દેખાય છે.
તો લોટમાં ઘી અને લોટને બાંધવાની જ ખૂબી છે, બસ ફક્ત ભેગો કરવાનો છે. તો આ ટિપ્સ ધ્યાનમાં રાખશો એટલે તમારી પણ મઠરી આવી જ થશે. ચોક્કસ બનાવજો, રેસીપીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ફોલો કરજો.